આ જોજો હિસાબ, ઠેકાણા વગરનો હિસાબ છે. આગળના સરપંચે કશું કર્યું નહીં. 15 લાખની ગ્રાન્ટો લઈ લઈને 1 લાખનું અમુક કામ કર્યું છે અને હું સરપંચ બન્યા છી. ગોમનું સારું કરવું હોય તો જ સરપંચ બનાય, નકર ના બનાય. અને આ વખત તો એટલો વિરોધી પાક્યો તો, એટલો વિરોધી પાક્યો તો ને તે આમ હોશે પાણી આવી ગયું. સરપંચમાં આવતા આવતા 15 લાખ 20 લાખ એવા તો પૈસા વેર્યા, પણ કશું ના આવે. ખબર છે કે સરપંચ કોણ હારું, ગોમનું કોણ હારું કરશે, એને જ લાવવું બરોબર છે. પણ આ વખત તો જો એવું કોમ કરવું છે ને ગોમનું, તે આમ પબ્લિક વિચાર કરે કે બીજી વખત તો બિન હરીફ આવીશું એવું કોમ કરવું છે. પણ આયર્યો આંકડો બેસતો નહીં મને, આયર્યો આંકડો.
મંગુમાં સરપંચ, મંગુમાં સરપંચ કેવું શાંતિ ને?
હા ભાઈ, હા બે શાંતિ. હા, હું હતું કયો?
હિસાબ લઈને બે આવું.
ઓ વાહ, આગળ સરપંચ બની હિસાબ જોવો પડે કે કેટલો લોસો મારવાનો
ઓ સહી કરો ને તમે આમાં. હા, ઓવા અડધો રોડ થયો, અડધો બાકી છે, થતો નહીં એટલે.
સહી. આ તમારું કાગળિયું? આ
ઓ તમે કરો ને સહી તો ફટલાઈન ખારો વાળો.
શિયો રોડ ખરો વાળો.
ઓવા એ હાથમાં ઊંધી જ આવ્યો.
તું કોનો છોકરો?
હા, ઓળખતોય નહીં ગોમનો તોય પૈસા પાનો
તું કોનો છોકરો? ના, પેલા ઉપલેવાના
ઉપલે જ વાહના ને તાન તે વાહના.
નહીં થાય સહી, નહીં થાય સહી.
હા, ચમ મંગુમાં?
ના, તે શું અમને વોટ આલે તમે સહી કરીએ તો?
મંગુમાં આલ્યો તો એમને તમે આવી ગયો સરપંચ.
અરે રવા દો, એ તો તમારા કારણે નહીં આયા. અમારા વાહના વોટ આલ્યો ને સપોર્ટ કર્યો અને બીજા બધા વાહે સપોર્ટ કરે, તમે સપોર્ટ નહીં કરે. તો એ તો હમલા પક્ષમાં હતો, આમ મારી નાખું એમ કરતા હતા. એ તો હું જૂઠું બોલો છો આટલું બધું? અને અત્યારે સરપંચ બની એટલે સહી લેવા આયા છો?
મંગુમાં તમે સરપંચ એટલે આબુ તો પડે ને માર.
ના, સહી નહીં થાય અને કશું કોમ નહીં થાય. જા તું તાર જોબ ફૂટી જવું એ ફૂટી જા. વોટ આલ્યો ને હવે સહી કરવા હું કરવા આયા છો?
મંગુમાં આટલી પણ તમારું બગડી જાય, એક સહી કરવાની એક હતી.
ના, આ આખું કાગળિયું બગડે. આ મારા સહીના લીધે આર્યું આખું તારું કાગળિયું કોરું પડશે. લે, ભલે આટલું બધું લખેલું રહ્યું હોય, પણ કશા કોમનું નહીં મારા સહી વગર તો નહીં થાય સહી. જા, જોબ ફૂટી જવું હોય ફૂટી જા.
મંગુમાં કરિયાલો એક આટલી સહી કરવાની.
ના ના, એ વખત તો તલવારો લઈને નીકળતા હતા ને અમારી ગાડીનો કાચ ફોડી નાખ્યો તો.
ચોકન મંગુમાં તલવારો લઈને નીકળ્યા તા, મેં વોટ તો તમને આલ્યો તો,
બસ, નહીં આલ્યો, નહીં આલ્યો વોટ તો એકે વોટ નહીં આલ્યો. તમારા ઘરવાનો ભલે તારો આવ્યો છે, પણ તમારા ઘરવાનો કોઈનો વોટ નહીં આવ્યો, નહીં આવે સહી. જો
પણ મારો તો આવ્યો તો કે અમાર કરિયાલો મારો તો આવ્યો તો.
નહીં થાય, નહીં થાય. હો તે તાર આખા દુનિયામાં ફરે પણ સહી નહીં થાય, નહીં થાય. તો એ કચેરીમાં જા, જો જવું હોય જા, મને કોઈની બીક નહીં લાગતી.
એક આટલી સહી કરવાની. હા રેડો નો
સહી લેવા આયા છું, વોટ તો આલ્યો નહીં ને એમના માટે સહી લેવા આયા છે. તલવારો લઈને ફરતા હતા એ વખત તો. તાણ હવે લાવ રોધવાન કરું.
બનાય ખાવાનું.
ક્યાંથી હવે રોધવા જાઉં છું.
લે સરપંચ માં આવી ગયા પછી તો પાવર જબરો થઈ ગયો છે હમણે તારો.
મને તો પનીર ટીકો હોભળ્યો ડોહા.
ચો ટીકો?
પનીર ટીકો.
એ શું આવો પાવ?
એ આવો હોટલમાં આવો. આ ખબર આપણે મોજ્યો તો.
એ વાત જવા દે અને મારી વાત સાંભળ.
હા.
એ ટીકો ટીકો નહીં કરો, પણ પેલા ટીકા ના ને ઈવન પરામ પોણી નહીં પોકતું.
શે ટીકન?
ફૂલભાઈ ટીકાન.
એવું છે એમ?
ઓવા.
તે કોમ કરો, પાઇપલાઈન ગોડાઈ દઈએ.
હા, એ સહી સિક્કા કરવાના, જોડે રહીને સહી સિક્કા કરાઈને ઈવન ના હોય તો લાઈન નખાઈ દે એટલે ઈવન પોણીની શાંતિ થઈ જાય એમ.
હા, એને ગ્રાન્ડ પાસ કરાવી દઈએ ને પાણી પેલા ગરમ પાણી ના હોય તો પછી લોસો પડે ડોહા.
ઓવા. બાપરી ભાઈઓ શેઠ હેડીન પેલા વિકાપાન બોરે ભરવા જોઈશી. ઓવા, એટલે તું એ આયોજન કરાય તલાટીને કઈ
હારું, ટેલિફોન કરો.
ના જૂના હિસાબમાં પૈસા આયા કે ના?
ચોથી આયા હશી એ શિખર હું કર્યા છે પૈસા ખબર જ નહીં.
હા,
પંચાયતમાં પૈસા જ નહીં હજી આલ્યા. પંચાયતમાં આવું તાના આપણા પાસે પૈસા આવું ક.
એ ગમે તે કઈ નું ગ્રોન કરી લેવું પડશે પાછું.
હા ડોહા.
ડોશી એક વાત કહું, પણ તારે કોઈ કહેવાનું નહીં.
હા બોલો. ના કહું ડોહા, મારું કા કોઈને કેવું પડે આપણા બે.
હા, તારું ખબર કે તારું નાક કપવાનું છે
ના, મારું તો આવી ગયું.
એમ નહીં કહેતો બર્યું તાન તારું નાક કપવાનું છે.
તાન
અઠવાડિયા પહેલા 5000 રૂપિયા હારી ગયો.
હે
ઓહો,
તે જુગાર રમો છો?
ના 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 ના, જુગાર નહીં.
તાન
આ નહીં કારું એ રહ્યો ને ભાઈ, એ નહીં પેલા બે જણા હંગાત ફરતા, એ બે જણા ગેમ રમવા આયા માર જોડે.
ઓહો. હા હા. હની ગેમ?
એ હતી બે ત્રણ ગેમો રમત, તે બે વખત હારી ગયો 2500 2500 રૂપિયા.
રમત. હા, આપણું કા રમવી પડે ગેમ?
ચમ ના રમબે? સરપંચ છીએ, પાછું થોડું પરવાનું હોય વાત કરી સીધે. પણ હું છે ખબર છે, ઈવોને થોડું મગજ વધારે છે એટલે બે વખત છેતરી ગયા મને.
હા, તવાઈ છેતરી ગયા.
બે વખત છેતરાઈ ગયો,
આ 2500 2500 એમ કઈ 5000 હાર્યા.
5000 રૂપિયા હારી ગયો.
ડોહા, આ યોગ્ય નહીં હોન, આ ના ચાલે.
હા, એ તો કહું છું કારું સરપંચ ના,
આપણે સરપંચ થઈને આપણે છેતરાઈએ એ ના ચાલે.
એ તો કહું છું નાક કપાય ગામમાં. હા, સાચી વાત કહો.
ડોહા, માપાને એક આઈડિયા છે. ઈવોય આપણને છેતરે છીએ તો આપણે આ વખત ઈવન છેતરીએ.
ઓવા નહીં નહીં છેતરાતા.
હું ના છેતરાય? આ મંગુનો મગજ ખબર નહીં, તમે હજી મને ઓળખી નહીં.
હા, તારા મારે વધારે મગજ છે. હા,
તો જીએ એટલે કહેશું કે આટલાની આટલી ગેમ છે.
ઓ હું એ તાન સરપંચ ના ઘેરથી શું એમ તોરો છેતરાવું.
હા, એક કામ કરો, હું ફટાફટ રોધી નાખું, તમે ઈવન જો બોલાવાના હોય એ બોલાવી દો.
અરે હા, ઓ હા, તે હું ઈવન ફોલાઈને બાદ લાવું મંદિર બાજુ અને તું ખાવાનું બનાય એટલી કરે.
હા હા, લેડ.
હા, અને આઈડિયા મોમ કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ ઘૂઘરા જેવો.
ઓ નક આ વખત બોસ હારવા ના જોઈએ.
હા.
હા, કારું ગટુ તમે હાખો છેતરી ગયા છો, પણ આ વખત તો નહીં પોકો. હા ડોશો ખટકો રાખીને આવજે પાછી.
યા કાળુભાઈ, બે આ પેલા પૈસા આપણે ગોલમાલ કરી દઈએ તો યાર પતી ગયા, ખબર પડી યા.
પતિ જાય ને બીજાનું પીવાનું ધોન આપો તાના ના સર, એટલે આટલું પી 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 કરો છો.
એ તો યાર પીવી પડી યાર અમુક ટાઈમ.
મારા ધોરણ દર ખાવી તો મારે 10 વખત વિચાર બોલે એટલે કાલે શું થશે, મરચું ચોઈ લાવીશું, મેઠું ચોઈ લાવીશું. અને તમે તો આખો દારો કોઈ કોમ ધંધા જ નહીં.
એ નહીં, એ બધી વાતો જવા દે, પણ અહીંયા ચોકચું મજૂરી ખોલવી પડશે કે આવા ચોમાસાનું કોણ લઈ જાય?
મજૂરી તારો ભાર રાખા પણ દોત કાઢા લે કહું એટલે તો ખબર તો છે
ચમ આપણું યાર
એ કારુભા, નવરા હો તમે?
લાગે છે નવરા.
નવરા નહીં
આ જોહા એટલે તો નવરા જ હે.
હાલત મજૂરી છે ના આયા, હાલત મજૂરી છે ના અમે
અરે હું કહું, મારા 3 વીઘા બાવર ગોડવાના હી, તે તમે આવશો?
શું થાય? એક મિનિટનો ટાઈમ નહીં અમારી યાર.
તો પછી
શું જાન અમારે જોઈએ મોટો મોટો કામ કરવાનો, એક મિનિટનો ટાઈમ નહીં.
પણ કાઢેલો મારા 2 દાડા તમે
એ ખાલી ભાઈ, આ ચોમાસાનું હારું આમ તો કોઈ કોમ એ નહીં રાખતું, પણ આરી કોમ લઈ લઈએ આપણે.
શાંતિ રાખલો, વાત નહીં કરતો.
વાંધો નહીં
<coughs> બોલો હું કહેતા હતા કે હવે
બાવરિયા 3 વીઘા ગોડવાના ના, વરસાદ હતો નહીં, મારા વાબુ છે.
જો મારી વાત સાંભળો, મારા જોડે ટાઈમ આટલોય નહીં.
નહીં.
પોણી પીવા જવું ને તો એમાં 10 વખત વિચારવું પડે.
શું જાન
આ હેડિંગ તો જો તમે નવરા જ છો ને.
અલ્યા નવરા નહીં યાર, અમે કોમ જઈએ ને આયા છીએ.
તો
હા તો 2 દાડા મારા કાઢેલો હેડો, કેટલા પૈસા થઈ ગયો હેડો.
ગોમના હે ને એટલે કોક કરી હેરો ને કાઢી નાખીએ.
ગોમડા એટલે મજૂરી કરવાની છે. તમે ગોમડા એટલે દયા બોલમાં નહીં.
પૈસા આવશે કે યાર?
સાચું બોલજો હો.
હા પણ મારે મજૂરી કરીને જ આલવાના નહીં, પણ તમે વ્યાજબી કયો ને.
જો મારી વાત સાંભળો, આમ તો અમે 650 રૂપિયા લઈએ હે બધાના, પણ હવે તમે ઓળખીતા છો, રાત દારોનો ગહારો કોક દાર ભેંસને ચાલાવીએ ને તો તમે આલો હો.
હા મેં આલ્યા
એટલે મારા જો ને ગોર મોર હવે 500 રૂપિયા, 500 રૂપિયા આલજો એકના,
થઈ જશે
એક ના
એક ના જોતા
એકના બે ના થઈને 1000 રૂપિયા થશે.
એટલા બધા ઘરના થઈને તમે પૈસા આટલા બધા કહો,
એટલે
આલિયા હું આમ તો વધારે છો અહીં, પણ આનો તમારે દેખતી યાર ઓછા દઈએ તો
તો
2 દાડા પતી જાય ખરું ને?
પછી બે દામ ના થાય કોમ વધારે હોય ને
જો બે દાડામાં હવે કોમ જોવું પડે, કોમ જોવું પડે, કોમ જોવું પડે પેલા.
3 વીઘા બાવળી આવી, 3 વીઘા
ના થાય, બે દામ થતું હે.
3 વીઘા એટલે શાંતિ રાખવાના, 10 દાડા થશે.
તો કેટલા દાડા થાય?
બરોબર.
વીઘો 3 દાડા પત.
હા તો કેટલા પૈસા થાય?
ચેટલા પૈસા તો ઘણો તમને નિહાળતું.
તમે ગણી કયો ને પણ મને
જો આમાં
10,000 રાખી દે.
હજાર હજાર નો હજાર 10 દાડા એટલે હા 10,000 રૂપિયા થઈ.
પૂજા હું તું ગણિતમાં ફેલ થયેલો હું વળી ગણિત
હા
10,000 રૂપિયા એટલા બધા?
ગોળ મોર રાશી, ગોળ મોર ના ચાલે, વધારે નહીં.
હા રેડો, ત્યાં કાલથી આવી જશો.
કશો વાંધો નહીં, કાલથી આવી જાવ અમે.
હા લ્યો તને 10,000 રૂપિયા આવજો, પણ ભૂલી ના જતા હો, કાલથી ખેતરમાં આવી જજો
એડવાન્સ આલો કે એડવાન્સ? હા, કશો વાંધો નહીં, એડવાન્સ આલ દેવા મને.
હો.
10,000 આલી દો ને બધું, કાલ હાલવા કાલ હાલવા કોમ તો તમારે થઈ જ જાય.
એ તો બરોબર. ના ના, વાત સાચી, એ તો હાલેલા તો સારું.
શું થાય હે કોમ શું ખાઈ ગયા
પછી એવું હવે 10,000 કશો
લે 10,000. પણ કાલ આવી જજો હો કીધું.
આ ના કેવું પડે,
વાંધો નહીં, પરોળીએ 4 વાગે આવી જઈશું મેં, બરોબર?
હા તો કાલ આવી જજો હો ને. હા તો આવી જજો.
આખા ગામમાં મને જ બોલાવું કોમ જોઈએ.
શું કીધું? તો પછી હારો, હા, ચિંતા ના કરશે તમે, તો કશું નહીં મિલે, કશું નહીં મિલે બાકી.
હા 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 ખટકો રાખ્યો છે મને.
એ તો નહીં મેળ લેવું શું કેવું તો થાય.
આ તો માત્ર કાગર ને એક જમીને વેચી મારી હતો ના નબો
કારું તમે મને છેતરી ગયા છો પણ કશો વાંધો નહીં. મારે ત્યાં ડોશી મગજવાળી છે, એમને થોડી સરપંચમાં આવી છે. આ વખત હાખો, આ વખત તો તમને છેતરવા નક્કી છે. પણ મારો બેટો છેતરાય એમ નહીં, કારી બુદ્ધિનો કારો છેતરાય એમ નહીં. કોક આયોજન કરવું પડશે. હા નકાર્યો છેતરી જાય છે. વારે કરીએ અઠવાડિયે પેલા પોચ લઈ ગયો છે. હા
ફટ્યા કાજી, એવું નહીં લાગતું કે ભગવાને હા આપણા ઉપર ખાલી ઓમ કરી ઓમ નજર નાખી તો એ 10,000 આવી ગયા.
અને એક દારૂ જોઈ ગયા હોય તો કરોડપતિ બની ગયા. નહીં કોઈ વહેલા વહેલા લક્ષ્મી મળી જાય.
અને હું કહું, હાથ પગ ધોઈ નાખું.
બીજા ચૂઈ ઘેર નહીં આવતો નહીં જો ફોન.
હવે તો પૈસા મળી જાય એટલે મોઢું ધોવા જવું પડે ને. હવે તો પેલા ના જવાય, હવે તો જવું જ પડે ધોવા.
ના ના, જોઈ દે જોઈ દે જોઈ દે જોઈ દે.
હોવ, હવે તો લક્ષ્મી આવી જઈએ ભાઈ, મોઢું ધોવા ગમે તેમ.
ના ના, જોઈ દે માથું ચાલશે, હું નહીં ના આવ્યો હું.
લક્ષ્મી આવતી હોય ને તાના મોઢું ન ધોવાના છે. આયા પછી તો ગમે તેમ નો ફરી ફરી
જોવાય જોવાય, તું તને ના હોય તો નહીં કર.
ના, લુગરો ના બગાડાય, લુગરો ના બગાડાય.
કેવો એ પણ હું રહ્યો ને એ આ 10,000 આપણે આવ્યા એનો અમે આપણે કોઈક જુગાડ કરીએ,
જુગાર તો વિચારીએ ને, વિચારીએ.
હે ડબલ કરવાની કોશિશ કરીએ આપણે. શું કહેવું?
આ તો ખુશ ખુશ થઈ ગયા. હા બૈરું જતો રે ખો
કાઢી ભાઈ, અરે હાડી હાડીને વળી વળી પાહુ આવે, હજુ જરાતો નહીં. નહીં વેતરી જ નાખી અમીને હાથમાં આવે ને.
કહો
ના બોલો.
ખરો ભાઈ, ઘણા ટાઈમે મળ્યો તમે તો અઠવાડિયે દેખાય નહીં, આ બાજુ આયા જ નહીં.
અરે આવા ને આવા અમે તો રોજ મળે તો સારું. હું કેવું નહીં કોઈ
પેલ બાજુ જઈને
તે આપડે ઉપર ધાર્યું છે તો દરરોજ મળીશું
શું જાય
એવું?
તો.
હા ના ના મળવું જ પડે કે ગામમાં રહો એટલે શેઠા પાડોશી થઈ જાઓ. વીઘો એ બાજુ રાખવાનો હતો બાબા.
રાખવું પડશે.
હોવા રમવું નહીં?
હું હું
રમવું નહીં ગેમ?
તું છે નહીં યાર, તું એ રમવાનું કે રમી નાખી. પી નાખી, પી નાખી. જોઈ નાખો, મોટું જોવું હોય તો જોવાઈ જવાના.
બોલો. હા, ધોઈ નાખે હાથ. હા
તે હું કહું આમ ગીજો નહીં આમ જોયા જતા ભરે જઈ તેમ
બોલો. આમાં એવું આયોજન કર્યું કે લૂંટા ઉત્સવ.
ના ના, બરોબર.
હા, લૂંટા ઉત્સવ આમાં નક્કી કર્યું ડોશી બેવાને.
એવું છે ને, એવું છે એમ.
ઓવા ડોશી 10,000 પગાર છે, સરપંચમાં છે.
એ તો ખબર છે. મેં જો હું તો વટ જ નતો હાલ્યો.
ઓવા એટલા ચિંતા નહીં
ખોટું કેમ કેવું
કે તમે ના ચાલો કે વોટ.
બીજી બધી વાતો ના કરી યાર, આ ડબલ કરવાની એ રીતે કઈ
કહેવા દે યાર, કહેવા દે, મજા લેવા દે, થોડી વાર મજા આવે.
હોમાં બકરો આવ્યો.
તે હું કહું પણ ગેમ રમ્યા વગર ડાયરેક્ટ જ અમને પૈસા જ ડાયરેક્ટ અમને બાપરે ભેગા થઈ ગયા.
બોલો ને
હું કેવું ઘટુજી તાને ખાલી ખોટું એમાં ટાઈમ બગાડો એના કરતી તો.
એ વાત સાચી, લૂંટાવું જોઈએ છો
ભાઈ, એમ થોડું લૂંટાવાનું છે, તાના લૂંટાવાનું છે, પણ ગેમ રમીને લૂંટાઈએ એમ કેવું છે.
એવું હે?
હા
ના ના,
એવું છે એમ, એટલે ટાઈમ બગાડો છે
હા હા, તાનો ચોકન ટાઈમ કાઢવાનો મારા. ઓવ હા
એવું છે. કશો વાંધો નહીં, તે આવી જાઓ મેદાનમાં, ખબર પડી જશે.
હા, તે આવી જાય ને મેદાનમાં હેડો
મેદાનમાં નહીં લે, પેલા મંદિર.
મંદિર. હા તે એ જ થયું કે પણ
ઓહો,
હા,
હું કેવું છે, હાલ હેડો.
અને હું કહું મારા ભાઈ બન
હા,
હા,
તૈયારીઓ ફૂલે ફૂલ કરીને આવજો કીધું, પહા
જો
ગીજું ભરીને જ આવ્યો ઘેરથી.
પાછા ના પડતા.
ના ના, પાછા પડીએ અમે, પાછા પડે એમ નહીં. હા, પાછા પડે બીજા પોપટલાલ નહીં. ઓવા
તમે દાદા જો.
એ તો ઉગશે આગળ આગળ.
ના ના,
હા હા, ખટકો રાખો ભાઈ, હવે ઘણી ટાઈમ નહીં બરાબર.
ટાઈમ નહીં, હેડ.
જો હા,
આમ સીધા સીધા મંદિરે આવો.
કશો વાંધો નહીં, હાલ જાય.
આ કશો વાંધો નહીં, આવી ગયો. ઓમહી બકરો આવ્યો, વેચરી જ નાખી. આ જોવું ગયું આજ વળી.
પાકની બોર્ડમાં હું કહે ચારા ખાવા જતા.
આ જો લક્ષ્મી રે હોમી જાવે આ
એવું ગોઠવું ને લઈ જ ના હક એવું.
કમ્પ્લીટ કરી નાખ્યું.
જો આડો
હા, અરે મળી ગયા મુર્ગા. અવાર જ હતા, અવાર જ હતા.
અવાજ હતા
હાથ ધોતા સીધું ઈકન જઈને આવ્યો.
એવું. જો આ રાજા બિહાર દીધો છો, આ રાજા બિહારી દીધો છો હોય
હા, કોઈ ખટકાઈ વરો. હા હા, તે રાજા રોની આવી છે ચેરી ચેરી.
એવું, કશો વાંધો નહીં.
ઓવા હા
આ વખત તો એવો ને એવા પદાવા છે ને, એવા પદાવા છે ને, બધા પૈસા લઈ લેવા.
હા, એ ગમે તે કર, પણ ડોશી ઈવન મગજ બહુ સારું છે. હા, કારી બુદ્ધિનો છે કારું. ઓવ
તે રોટલા ખાય છે તો આપણે રોટલા જ ખાઈએ છીએ, નહીં ધૂળ ખાતો.
પણ એ ક્ષેત્ર એમ નહીં વાત કરી સીધે. જોજે ભાવ
કશો વાંધો નહીં, તું તે તો આ દે યાર, પછી બધી વલાઈવાની જો તે. હું કહું છું નહીં બગાડું, પણ પેલા હોભળો, તમારે કશું કહેવાનું.
પૈસા ના બગાડે જોડી રહીને પાછી. હા હા હા, હું નહીં બોલું કશું.
હા એમ હું બોલે તો
હા, તો હું નહીં બોલું કશું. હા, એ ચેરી ચેરી આવતા હતા.
કેટલા રહ્યા તે પછી રહ્યા એ આયા આડો
હા ડોશી ઊભી
આ.
ગોઠવીને મેલી રહે.
કમ્પ્લીટ કઈ દે મેલ્યું છે ડોશીએ. ઓહો, આ તો ડોશી કે મારે રમવા આબુ છે એમ કહેતી હતી.
ના ના, બધું
હા
આ મારો મામૂલી ગેમ.
એવું લાગતું કે ડોહાન ડાગરી ચસકી ગઈ હોય, તાન મગજ જ નહીં આ વાટે.
અમે પોપટલાલ નામ શું દિમાગ ગઈ યાર.
ઉપર અમારે ખાલી છે.
જોજા જોની
ડોશી લોચા પર એમ તો નહીં ને? હા,
જો હવે તમને હું ગેમ સમજાઈ દઉં.
હે
આ જે રાજા બેહાર્યો છે ઉપર,
ગેમમાં કશું નહીં હોય, કશું ગેમમાં નહીં હોય.
આ રાજા, રાજા
હબળો, આ રાજા બેહાર્યો છે ને, એના એમ નહીં મધર કરવાનો છે, પડવું ના જોવો.
આઈન આઈન હું કીધું ગેમમાં કશું જ નહીં હોય.
આ જોવું યાર. તાજ મોટું પોચમનની કોથળી હોય તો સ્વામી ના
પોપટલાલ આ છોડ દો, આમ બાટકે બાટકે મેલ દો એક બાજુ, બીજું કોક લાવો નવું.
એ તો
ના, આ જ ગેમ રમવાની છે અને શરત એટલાની
હા પોપો છે ને ઈવન પૂછ ડોશી.
કેટલાની રાખવી છે કયો તઈ?
મારી વાત બ્રો રાખવામાં તમે હાલ હ ને રાખીએ વધારે નહીં બરાબર, પણ મારે એમ કેવું હોય કોઈક સારી ગેમ લાવ, મજા આમ કોઈ દમ લાગતો નહીં.
હે કારો, આમાં એવું લાગે છે કે તમે દીવાના છો, બીજું કોઈ નહીં. હા, ડોશીનું મગજ તો પહેલાથી એવું જ છે.
આપણે જ બી બના કે યાર.
ઓ વાહ, તાને હું
અમે ના બીવીએ. આ તો હું ગેમ પોત પોતના મનને કોથળા હોય તો ઉઠાવી નાખી તો જાન
હા એ તો પોચબંધના કોથળા તમે ઉપાડ્યા છે, પણ આ રાજાનું ઊંચો કરો હડો.
હા, એટલે કેટલા ગેમ કેટલા રાખવી છે કયો?
તાન
500 ની રાખ્યું.
ભાઈ ઊભા થઈ ગયો, કરી નાખજો. મારે હાલ તો દૂધનું દૂધ પાણી પાણી જો બધો
પણ ગેમ પહેલા નક્કી કરો હોય.
એ નહીં
હા
જો 5,000ની રાખશે.
500 ની 5,000ની રાખી છે.
હાલો ભાઈ બતાવ, પૈસા બતાવજો ને. સોન
પૈસા તો લઈને જાય કોઈ આવી ગયા
લાવ
હા કાઢો.
આવી ગયા.
હા
લાવ 5,000 લાવ.
પેલા ના દી કોઈ ગેમ તો આ જીતવાના હી અમે.
તને શેમાં છો? હા તો આ રેડ આ રાજાનો આધાર કરો તય તાન.
તું ચાલ
જમણાથી ખનાવ
તું આજે ને આજે ઉઠાય, હું આજે ઉઠાવું. હે એવું કહીશું ને
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લ્યો હવે હાલવા પડશે કે ગીજામાં જ રાખે?
ના ના, તય
વાંધો નહીં, તો
હું અમે જીતવાના.
જીતી જાત પછી તમાર પાસે જ રાખવાના છે તો.
તમે જીતી જશો ને.
હા,
હા એટલે રાખો, વાંધો નહીં, પણ અમારે બોસ આલવા પડશે ને.
અને અમારો તો નિયમ જ છે.
હા વાંધો નહીં, વાંધો નહીં, હા વાંધો નહીં, તમે ચિંતા ના કરશો. હા પૈસાની ચિંતા ના.
લેડ હેડ, ટાઈમ બગાડ્યા વગર ખોટો ખાલી.
મારી બીજું
લેજો ફટલે પતા.
મુડકા આ તો કામ મને કોઈક વિચારવા દે.
હા વિશાલ લે મગજ બગજ ઘેર તમે મેલીને આયા નહીં આયા ને?
મારી બીજું આયો
ડોશી જોજો ક્ષેત્રઈએ નહીં.
ગેમ જબરી છે યાર.
લાગે તો છે મોટું હો, ભારે તો લાગે છે હો.
જો
તો હું કહું બે વાર ટકે પકડો ને, હું બેઠો પકડું.
એમ કરીએ કાચું મારી એકલે નહીં ઉઠાય
ઊંચી ઊંચી બસ લ્યો પકડો.
બે જણા નહીં, બે જણા નહીં, એક જ જણું.
એક જ જણ ભાઈ, આ કન્ડિશન હોય આમાં ભાઈ.
એવું છે.
આવો હો. આ
રાજાને એક જણો જ અધર કરી હક અને
એવું છે એમ,
હું ઉઠાવું
પોતે રાજા અધર કરી ગયો ને તે પોતે રાજા.
પછી
એવું છે.
રાજા.
હા
એ હું ઉઠાવું,
તો મારી વાત સાંભળો, પહેલા તમે ઊંચે કરી બતાવો, પછી અમે બતાવીએ. હેરો
હા,
હું ઉઠાવું લે યાર. આવું જો હું બોલે 5 મિનિટનો કોથળો ઉઠાવતો હતો
હા, ઉઠાવ
હા ઉઠાવો.
તો જાય
ઉઠાવતો ડોહા બતાવતો.
આ બાજુ ઉઠાવ.
એવું લાગે તો આમ કરો, થોડા પૂરા ખોયા લે ફાવે એમ કરો, જીમ ફાવે એમ.
હે બીજું કઈ
હા આ જગા રાજા ભૂઈ ના પડો જો આર્યો.
ના ના રાજા નહીં પડે, બે બાજુ પકડ.
હા રાજા પડશે તો મેલ ભાઈ જશે એમ.
આમ પકડો કે પણ આમ આમ પકડો ને, બે હાથે નહીં ફાવો, કરજો ઊંચી.
મારે તો હાથ જરૂર છે યાર.
બરાબર, આગળ જજો તમે, આગળ જજો તમે. તમારે તો શેઠ મારા મોઢાનું મને સોન
તું ઉઠાવજે,
હા અધર કરો, કરો
સોન
તું ઉઠાય
અધર
ઓગરે જ પકતી નહીં લે મારે.
નહીં જતી
કરો છી.
તારે નહીં થાય મને લાગે. પડ્યું તારા જેવું
આ રાજા ઊંધો પડ્યો, રાજા ઊંધો પડ્યો.
કાઢ્યા
રાજાને તો ઊંધો પાડવાનો.
ના પાડતો તું.
તાને હું
લાડ પછી ચાલા
પૈસા લાવજો ભાઈ.
શાંતિ રાખો, હજુ ચાલુ છે, ચાલુ છે. હું મારાથી ઊંચી ના થઈ, હજુ બાકી છે મારા ભાઈ.
પાડી ગયું. હા તે કશો વાંધો નહીં.
હું કરું, હું કરું
તો આ રાજા તો ઊંધો પડ્યો છે તાના.
કારું હું કહેતો તો તારી કોમની
લાડ 5000 રૂપિયા લાડ ફદીને. ઓવા
આ તો હાલવાન કરાય
ડોશી તારા મગજ તો છે હો.
મને ને મારી વાત બ્રો.
લ્યો
હા
યા આ અમુક મારે નહીં રમવું આ, કારણ કે તું તો ઊંચું ના કરી શક્યો, એ રતી ને ઊંચું કરશી.
આ એ વાત સાચી નહીં થાય જ નહીં.
આરે થાય જ નહીં ઊંચું, એ બેરાઈ જાય,
ફરીથી બીજી લગાવીશું, પૈસા પાછા લઈશું.
ડબલ થઈ જશે. પછી તેની લગાઈ દી બીજી. આ તમે ઊંચું કરીને બતાવો એટલે તમારે ટાકા જોજે ફરતી લગાવી પોતે જની
બસ, અને થાય જ નહીં ને તો
શેમ ના થાય?
આ ચીજ ના થાય.
વાક્યો કિલો કિલો વજન સાથે ના થાય?
એ મારી બીજી વાત સાચી.
તમે ખાધા વગર આયેલા લાગો છો.
થઈ જાય, સમ ઊંચું ના થાય?
હે
હા થઈ જાય.
અને થઈ જાય તો
થઈ જાય ને, થઈ જાય ને તો અમે વકાળ જ બેઠા છીએ, બીજી લગાવી દઈએ છે.
હા
થાય જ નહીં. આપણે શું આજે જીતવાના
5000 લીધા?
ઓલી ક્યારે હું કહું છું ડોશી તારાથી ઊંચું થઈ જશે યાર.
હો કમ્પ્લીટ.
હાજુ કે ને ખાતા માની સોગા મારી સોગા ખાઈ હારે વાંધો નહીં લગાઈ દે.
હા શું, હા શું વળી તમારી શોગન, તમારી શોગન. હો હા જો હું શું કરું તો 5000 હજી આલવા
આઈ ગયા, આલી જવાના
કારો 5000 રૂપિયા લેવામાં આવશે.
કે જોવા જો નહીં, પણ થાય જ નહીં.
થઈ જાય તો ઊંચું,
પેલા લીધા ને એ પાછા આવવા પછી
આ નહીં થાય તો અરે પોસ લીધેલા પાછા આલી દેજો.
પાછા.
બરોબર
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હાર હેડો.
ના થાય.
ઓય મેલ દે, ઓય મેલ દે, આપણે પૈસા લા મેલ દે.
કોઈ નથી પછી જો તમે મેળ્યો, મારે જ લેવાના.
હા, એ મેલ દે, મેલ દે, તમે ઓય મેલ દે. ઓય ઓય ઓય.
એ આવાય મેલે લે, બરાબર.
હા, ઓકે. એક જ જણ ઉપર છો, તમે કીધું, તમે જ કીધું તું.
હા, એ હા, એક જ જણ, એક જ જણ, હા, એક જ જણ.
બે જણ ઉઠાવતા
પછી ઊંચું થાય એમ સાર્યું.
Complete complete, હા કમ્પ્લીટ.
હા, ઊંધું ના પર.
ના પડો.
હા, રાજા ભૂઈ પડ્યા, પોચ જીતેલા જશી.
એ વાત સાચી.
હા
હા, રાજા ઊંચો થઈ જાત, હું એ રાજા.
હા, તું એ રાજા. હા, આપણા
આમ 5000.
આપણા જ છે, આપણા જ.
એ
બે કો પાછા આવી ચીટિંગ કરે, જતા રહો ઘેર.
ના, આ જો પલળતા જાય એટલે લીધા.
ચીટિંગ નહીં કરી તમે.
હા, ના, તરકો કાઢ્યો છે, મેલો.
જઈ
ઓહો,
આપણે જીતવાના.
રાજા અધર થઈ ગયો. કરો ચાજો પૈસા તો છે 10,000. રાજા આટલા અધર આવ્યો તો શેઠ હારી ગયા 10,000 રૂપિયા.
હારી ગયા.
તારું મૂર્ખા, કેમ તને કેમ ના આવી?
ગયા જતા હેડો.
તારા મગજ નહીં
લા લઈ લીધા.
અરે દ લે
થઈ ગયા ને તો આ મૂળા જેવા થઈ ગયો. બુદ્ધિ લગાને નહીં, બુદ્ધિ લગાને નહીં. મારા અંગત ચલા વરતી ફરી તું લે, આવડો તો તને ફરી.
પણ ઉપાડી તો જોઈએ. હું ચોર ઉપાડી દઉં.
તું તારાથી તો કેમ કે હું પાર હું લે.
ભાડાના પૈસા છી.
લે આલુ 100 રૂપિયા લે.
ના ના, હેડીન જતા રહેશીએ તો.
હેડીને જતા રે.
ઓ પેલા અહમદ ભાઈ.
પછી લગાવી
હા, આમ ના થાય, પતી ગયું.
આમ ના થાય, એક જ વખત.
છે ગીજમ છે, ગીજમ છે.
એ પેલા બાવળિયા કૂદવા પડી. તું લઈને આવે.
ડોશી, જબરું આયોજન હતું હો તારું. વાત કે મેલ દેમાં.
લ્યો પોસ તમારા, પોસ મારા.
હા, પેલી વખતે હાર્યા તો આ વખતે જીત્યા છે. તારા જેવું મગજ હોય ને તો વારે ઘડીએ જીત જીત કરું.
હા
કરો બીજી વાર રમવા આવજે ભાઈ. હા, નહીં છેતરાય
બંકો દોહા એમને થોડી સરપંચ બન્યું કયો
બંકો. વાત હાશી, તું સરપંચ એમને થોડી બનીશું સરપંચ.
સરપંચ એ હેડો.
હા ને, હા, નહીં એમ તો છેતરાય સરપંચ બની છે પાછી. જબરું મગજ છે ને. હા, એટલી કે તમે ને વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે તમારું મગજ જોઈ લઈએ. હા, જવું. હા.